Akashvani સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ઝારખંડ વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કાનો ચૂંટણી પ્રચાર વેગવંતો બન્યો. વિવિધ રાજકીય પક્ષોના અગ્રણી નેતાઓ જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી માટે ભાજપ અને મહાવિકાસ અઘાડી ગઠબંધને ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો. કેનેડિયન પોલીસે બ્રેમ્પટનમાં એક હિન્દુ મંદિર પર હુમલાના સંબંધમાં અન્ય એક વ્યક્તિની ધરપકડ કરી. રશિયા અને યુક્રેન વચ્ચે ગઈ મોડી રાત્રે રેકોર્ડ સંખ્યામાં ડ્રોન હુમલા થયા. નવી દિલ્હીમાં આજે 5 દિવસીય 73મી All India Police Athletic Cluster Championship શરૂ થઈ અને દક્ષિણ આફ્રિકાના સેન્ટ જ્યોર્જ પાર્ક ખાતે ભારત સામે ચાર મેચોની શ્રેણીની બીજી ટ્વેન્ટી ટ્વેન્ટી મેચમાં દક્ષિણ આફ્રિકાએ ટોસ જીતીને ફિલ્ડિંગ કરવાનું નક્કી કર્યું. સમાચાર વિગતવાર. ઝારખંડ વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કાનો પ્રચાર આવતીકાલે પૂર્ણ થાય તે પહેલા વિવિધ રાજકીય પક્ષોના અગ્રણી નેતાઓ પોતપોતાના પક્ષના ઉમેદવારોને વિજયી બનાવવા માટે જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી narendra modiએ આજે ગુમલા અને બોકારોમાં જાહેર સભાઓને સંબોધી હતી. તેમણે પુનરોચ્ચાર કર્યો કે ભાજપ એનડીએ સરકાર સબકા સાથ સબકા વિકાસના મંત્ર માટે પ્રતિબદ્ધ છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે આ માર્ગને અનુસરવાથી ઝારખંડ અને દેશ બંનેનો વિકાસ થશે.
भाजपा एनडीए सरकार बनाने का जब आपने निर्णय कर ही लिया है, मैं जहां जहां गया हूं ऐसा ही जन सैलाब देखा है। हवा का रुख साफ है और मैं आपको वादा करता हूं, सरकार बनने के बाद इन भ्रष्टाचारियों को कड़ी से कड़ी सजा मिले, इसलिए अदालत में हम पूरी लड़ाई लड़ेंगे।
તેમણે રાજ્યમાં કૃષિને વેગ આપવાના ઉદ્દેશ સાથે રાગી જેવા અનાજનું ઉત્પાદન અને વેચાણ વધારવાની યોજનાની પણ જાહેરાત કરી હતી. તેમણે ખેડૂતો અને તેમના હિતોને મદદ કરવા માટે પગલાં લેવા બદલ ભાજપના ઝારખંડ યુનિટની પ્રશંસા કરી. ઝારખંડ મુક્તિ મોરચાના વરિષ્ઠ અને મુખ્યમંત્રી હેમંત સોરેને રાંચીમાં ચૂંટણી રેલી યોજી હતી. તેમણે ભાજપ પર કેન્દ્રીય એજન્સીઓનો દુરુપયોગ કરવાનો આરોપ લગાવ્યો હતો. શ્રી સોરેને કહ્યું કે ઝારખંડના લોકો આ બધું જોઈ રહ્યા છે અને તેઓ આગામી ચૂંટણીમાં ભાજપને જવાબ આપશે. બુધવારે પ્રથમ તબક્કામાં 43 વિધાનસભા બેઠકો પર મતદાન થશે. આ મહિનાની 20 તારીખે બીજા તબક્કામાં 38 બેઠકો માટે મતદાન થશે.
કેન્દ્રીય ગૃહમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા amit shahએ આજે મુંબઈમાં આગામી મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીનું સંકલ્પપત્ર બહાર પાડ્યું. આ ચૂંટણી ઢંઢેરામાં ભાજપે લાડકી બહેન યોજના હેઠળ માસિક સહાય 1500થી વધારીને 2100 કરવાની, વૃદ્ધાવસ્થા પેન્શનમાં વધારો, 10 લાખ વિદ્યાર્થીઓ માટે 10,000 રૂપિયા માનદ વેતન અને પુનઃપ્રાપ્ય ઉર્જા વીજળીના બિલમાં 30% ઘટાડો કરવાનું વચન આપ્યું છે. ચૂંટણી ઢંઢેરામાં ભાજપે આગામી 5 વર્ષમાં 1 કરોડ રોજગારીની તકોનું સર્જન કરવાનું, કૃષિ માટે સૌર ઉર્જાનો ઉપયોગ કરવાનું અને સિંચાઈ યોજનાઓ દ્વારા મહારાષ્ટ્રને દુષ્કાળથી બચાવવાનું વચન આપ્યું છે. બીજી તરફ વિપક્ષી મહાવિકાસ અઘાડી ગઠબંધને પણ મુંબઈમાં પોતાનો ચૂંટણી ઢંઢેરો બહાર પાડ્યો હતો. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ એનસીપી એસપી નેતા સુપ્રિયા સુલે, શિવસેના નેતા સંજય રાઉત અને એમવીએ ગઠબંધનના અન્ય મુખ્ય નેતાઓની હાજરીમાં ચૂંટણી ઢંઢેરો બહાર પાડ્યો હતો. એમવીએ મહિલાઓ માટે દર મહિને 3000 સુધીની માસિક સહાય, બેરોજગાર શિક્ષિત યુવાનો માટે દર મહિને 4000 સુધી, ખેડૂતો માટે 3 લાખ સુધીની લોન માફી અને રાજ્ય સરકારમાં 2.5 લાખ જગ્યાઓ પર ભરતીનું વચન આપ્યું છે. કેનેડિયન પોલીસે બ્રેમ્પટનમાં એક હિન્દુ મંદિર પર હુમલાના સંબંધમાં અન્ય એક વ્યક્તિની ધરપકડ કરી છે. બ્રેમ્પટનના ગોરી રોડ ખાતે 3 નવેમ્બરના રોજ એક હિન્દુ મંદિરમાં પ્રદર્શન દરમિયાન હિંસા ફાટી નીકળી હતી. અમારા સંવાદદાતા જણાવે છે કે ઘટનાની તપાસ માટે એક ખાસ તપાસ ટીમની રચના કરવામાં આવી હતી. આ ઘટના આંતરરાષ્ટ્રીય સ્તરે ચર્ચાસ્પદ બની હતી. પ્રધાનમંત્રી narendra modiએ તેને ભારતીય રાજદ્વારીઓને ડરાવવાનો ઇરાદાપૂર્વકનો અને કાયર પ્રયાસ ગણાવ્યો હતો. તેમણે કેનેડાની સરકારને ન્યાય અને કાયદાનું શાસન જાળવવા વિનંતી કરી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. રશિયા અને યુક્રેન વચ્ચે ગઈ મોડી રાત્રે રેકોર્ડ સંખ્યામાં ડ્રોન હુમલા થયા છે. મોસ્કોએ ગઈકાલે રાત્રે કુલ 145 ડ્રોન લોન્ચ કર્યા હતા, જે યુદ્ધના રાત્રિના સમયે થયેલા હુમલામાં સૌથી વધુ છે. યુક્રેને આજે મોસ્કો પ્રદેશ તરફ 34 ડ્રોન છોડ્યા હતા. 2022માં યુદ્ધની શરૂઆત પછી રશિયન રાજધાની પર આ સૌથી મોટો ડ્રોન હુમલો છે, જેને કારણે શહેરના મુખ્ય 3 વિમાની મથકો પરથી ફ્લાઇટ્સ ડાયવર્ટ કરવાની ફરજ પડી હતી અને ઓછામાં ઓછા એક વ્યક્તિને ઈજા પહોંચી હતી. જોકે કોઈ મોટું નુકસાન થયું નથી.
રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુટિને ઉત્તર કોરિયા સાથે દેશની વ્યૂહાત્મક ભાગીદારી અંગેની સંધિ પર હસ્તાક્ષર કર્યા પછી ડ્રોન હુમલો થયો છે, જેમાં પરસ્પર સંરક્ષણ જોગવાઈનો સમાવેશ થાય છે. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જણાવ્યું હતું કે અઠવાડિયા દરમિયાન રશિયાએ 800થી વધુ બોમ્બ અને 600 સ્ટ્રાઇક ડ્રોન અને વિવિધ પ્રકારની લગભગ 20 મિસાઇલોનો ઉપયોગ કર્યો છે. 5 દિવસીય 73મી All India Police Athletic Cluster Championship 2024-25 આજે નવી દિલ્હીના જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ ખાતે શરૂ થઈ. દિલ્હીના ઉપરાજ્યપાલ વિનયકુમાર સક્સેનાએ સ્પર્ધાનું ઉદ્ઘાટન કર્યું હતું. આ ચેમ્પિયનશીપનું આયોજન India Police Sports Control Board દ્વારા કરવામાં આવી રહ્યું છે અને 25 રાજ્યો, ચાર કેન્દ્રશાસિત પ્રદેશો અને 10 કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોના લગભગ 1100 ખેલાડીઓ ભાલાફેંક, ગોળાફેંક, રિલે દોડ અને સ્ટીપલચેઝ જેવી વિવિધ રમતોમાં ભાગ લઈ રહ્યા છે. આ ચેમ્પિયનશીપનો હેતુ પોલીસ અધિકારીઓમાં શારીરિક તંદુરસ્તી અને એથ્લેટિક શ્રેષ્ઠતાને પ્રોત્સાહિત કરવાનો છે. જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ ખાતે એથ્લેટિક્સ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે અને સાયકલિંગ સ્પર્ધા National Institute of Disaster Management, Sector 29, Rohini ખાતે યોજવામાં આવી છે. ક્રિકેટમાં દક્ષિણ આફ્રિકાના સેન્ટ જ્યોર્જ પાર્ક ખાતે ભારત સામે ચાર મેચોની શ્રેણીની બીજી ટ્વેન્ટી ટ્વેન્ટી મેચમાં દક્ષિણ આફ્રિકાએ ટોસ જીતીને ફિલ્ડિંગ કરવાનું નક્કી કર્યું છે. અમને હમણાં મળતા સમાચાર મુજબ ભારતે 2 ઓવરમાં 2 વિકેટે 6 રન બનાવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે શુક્રવારે સિરીઝની શરૂઆતમાં ભારતે યજમાન ટીમને 61 રને હરાવ્યો હતો. ભારતે આપેલા લક્ષ્યાંકનો પીછો કરવામાં સાઉથ આફ્રિકા નિષ્ફળ રહ્યું હતું. પ્રથમ બેટિંગ કરવાનું કહેવામાં આવ્યા બાદ ભારતે 20 ઓવરમાં 8 વિકેટે 202 રન બનાવ્યા હતા. જવાબમાં સાઉથ આફ્રિકા માત્ર 141 રન પર જ આઉટ થઈ ગયું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ફિલ્મ કલાકાર થિરુ દિલ્હી ગણેશના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. શ્રી મોદીએ કહ્યું કે તમિલ અભિનેતાને અદ્ભુત અભિનય કૌશલ્યનો આશીર્વાદ મળ્યો છે. તેમણે કહ્યું કે તેમની દરેક ભૂમિકા અને દર્શકો સાથે જોડાવાની ક્ષમતાને કારણે તેમને ઘણી પેઢીઓ લાંબા સમય સુધી યાદ કરશે. ભારતીય નૌકાદળની સબમરીન આઈએનએસ વેલા આજે 3 દિવસની મુલાકાતે કોલંબો પહોંચી છે. શ્રીલંકાની નૌકાદળ દ્વારા સબમરીનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મુલાકાત દરમિયાન સબમરીનના ક્રૂ અને શ્રીલંકા નૌકાદળના કર્મચારીઓ વચ્ચે ઘણી ટીમ નિર્માણ કવાયતનું આયોજન કરવામાં આવ્યું છે. આઈએનએસ વેલા એક સ્વદેશી ડીઝલ ઇલેક્ટ્રિક સબમરીન છે, જેને નવેમ્બર 2021માં ભારતીય નૌકાદળમાં સામેલ કરવામાં આવી હતી.
યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા આ બુધવારે જનજાતિ ગૌરવ દિવસ નિમિત્તે છત્તીસગઢના જાસપુર ખાતે માય ભારત યુવા સ્વયંસેવકો સાથે પદયાત્રા કરશે. આ કાર્યક્રમમાં છત્તીસગઢના મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાય સહિત રાજ્યના અન્ય મંત્રીઓ પણ ભાગ લેશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ઝારખંડ વિધાનસભા ચૂંટણીના પ્રથમ તબક્કાનો ચૂંટણી પ્રચાર વેગવંતો બન્યો. વિવિધ રાજકીય પક્ષોના અગ્રણી નેતાઓ જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી માટે ભાજપ અને મહાવિકાસ અઘાડી ગઠબંધને ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો. કેનેડિયન પોલીસે બ્રેમ્પટનમાં એક હિન્દુ મંદિર પર હુમલાના સંબંધમાં અન્ય એક વ્યક્તિની ધરપકડ કરી. રશિયા અને યુક્રેન વચ્ચે ગઈ મોડી રાત્રે રેકોર્ડ સંખ્યામાં ડ્રોન હુમલા થયા. નવી દિલ્હીમાં આજે 5 દિવસીય 73મી All India Police Athletics Cluster Championship શરૂ થઈ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.